હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું તમારી સેવામાં પાંબર સર ફિઝિક્સ. આજે મિત્રો આપણે એક નવા ચેપ્ટરની શરૂઆત કરવી છે, નવા એનર્જી સાથે, નવી ઉર્જા સાથે અને નવા ઉમંગ સાથે. આજે આપણી સામે પ્રેઝન્ટ છે એક નવું ચેપ્ટર, જેનું ટાઇટલ છે કાઇનેટિક થિયરી ઓફ ગેસીસ, એટલે કે વાયુનો ગતિવાદ. ઓકે મિત્રો, હવે આ વાયુનો ગતિવાદ ભણતા પહેલા પદાર્થના ત્રણ સ્વરૂપો મિત્રો આવે છે, તમે જાણો જ, solid, liquid and gas. Ready? તમારે ત્રણેયનો અભ્યાસ 11thમાં જ કરવાનો છે. સોલિડ ઘન અવસ્થાઓ, લિક્વિડ તરલનું મિકેનિક્સ અને ગેસ વાયુનો ગતિવાદ. આ ત્રણેય ચેપ્ટર ફિઝિક્સ 11th part 2ની અંદર જ આવે છે મિત્રો. એનામાંનું એક એટલે વાયુનો ગતિવાદ, કાઇનેટિક થિયરી ઓફ ગેસીસ. તો આની અંદર અભ્યાસ કરતા પહેલા આપણે એની પ્રસ્તાવના પણ મિત્રો જોવાની છે. બધા રેડી છો ને મિત્રો? બહુ સરસ ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર છે, નાનું અને નાજુકડું, અને એની આપણે વાત કરવી છે આ ચેપ્ટરની અંદર. ખાસ કરીને વાયુનો ગતિવાદ સાથે સાથે મિત્રો એની પ્રસ્તાવના જોશું, સ્થૂળ રાશિ, સૂક્ષ્મ રાશિ, એવોગેડ્રોનું અધિતર્ક, એવોગેડ્રો અંક, વાયુની વર્તુળકને લગતા ત્રણ નિયમો, બોઇલનો નિયમ, ચાર્લ્સનો નિયમ, ગેલ્યુસેકનો નિયમ મિત્રો. સાથે સાથે આદર્શ વાયુ અવસ્થા સમીકરણ અને એના વિવિધ સ્વરૂપો, આદર્શ વાયુની પૂર્વધારણાઓ, ત્યારબાદ વાયુનું દબાણ કેવી રીતના મળે, વાયુના અણુઓ જ્યારે એકબીજા સાથે અથડાય અથવા તો પાત્રની દિવાલ સાથે જ્યારે અથડાય ત્યારે એના વેગમાનમાં થતો ફેરફાર અને એના ઉપરથી વાયુનું દબાણ, એ દબાણના વિવિધ સૂત્રો આપણે મેળવીશું. ત્યારબાદ મિત્રો આપણે ડાલ્ટનનો આંશિક દબાણના નિયમની પણ ચર્ચા કરીશું. સાથે સાથે મિત્રો લાસ્ટની અંદર આપણે વાત કરીશું અલગ અલગ બીજા નિયમો પણ ચર્ચા કરીશું અને આ ચેપ્ટરને પૂર્ણ કરીશું. રાઈટ? ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ મિત્રો વાયુનો ગતિવાદ, કાઇનેટિક થિયરી ઓફ ગેસીસ. અને એની અંદર પહેલાં આપણે વાત કરવાની છે મિત્રો એની પ્રસ્તાવના, સ્થૂળ રાશિ કોને કહેવાય, સૂક્ષ્મ રાશિ કોને કહેવાય. તો આજના ટોપિક છે એ આપણે પ્રેઝન્ટ કરીએ મિત્રો, જોઈ લો. પ્રસ્તાવના, સ્થૂળ રાશિ અને સૂક્ષ્મ રાશિ. પ્રસ્તાવનાની આપણે મિત્રો વાત કરીએ તો કે વાયુ છે ને મિત્રો, એ જુદા જુદા ઘટક કણો જેવા કે પરમાણુઓ, અણુઓ, પરમાણુઓ, આયનો, આ બધાનું સંયુક્ત જોડાણ એટલે પદાર્થની રચના થતી હોય છે. એ પદાર્થ તરીકે કોઈ બી હોઈ શકે, વાયુ પણ હોઈ શકે, પ્રવાહી પણ હોઈ શકે અને સોલિડ પણ હોઈ શકે. રેડી? રેડી? તો કોઈ પણ પદાર્થની અંદર મિત્રો અણુઓ, પરમાણુઓ, આયનો છે એ ગતિ કરતા હોય છે. સામાન્ય રીતે ઘન પદાર્થની અંદર જોજો, તમને પ્રસ્તાવના આપી રહ્યો છું, ઘન પદાર્થની અંદર અણુઓ એકદમ એકબીજાની નજીક નજીક ગોઠવાયેલા હોય છે. એટલે એમની વચ્ચેનું જે અંતર છે ને, અણુઓ અણુઓ વચ્ચેનું અંતર એકદમ સૂક્ષ્મ હોય છે. એટલે એમની વચ્ચેનું ઇન્ટરેક્શન બળ, આંતર અણુ બળ ખૂબ પ્રબળ લાગતું હોય છે. એટલે એક અણુ બીજા અણુ ઉપર આંતર અણુ બળ લગાડે, આકર્ષી બળ લગાડે, એને કારણે એ બધા અણુ એકબીજા સાથે જોડાયેલા રહે છે. એટલે એ અણુઓ ગતિ નથી કરી શકતા, પણ પોતાના મધ્યવાન સ્થાનની આજુબાજુ સૂક્ષ્મ દોલન કરે છે. એટલા જ માટે ઘન પદાર્થને ચોક્કસ આકાર અને ચોક્કસ કદ હોય છે. ખ્યાલ આવ્યો મિત્રો? વાત તરલની કરીએ, પ્રવાહીની કરીએ, તો પ્રવાહી પદાર્થમાં અણુઓ વચ્ચેનું અંતર મિત્રો, પ્રવાહી પદાર્થની અંદર અણુઓ વચ્ચેનું અંતર ઘન પદાર્થમાં અણુઓ વચ્ચેના અંતર કરતા મિત્રો થોડુંક વધારે હોય છે. પ્રવાહીની અંદર અણુ અણુ વચ્ચેનું અંતર ઘન પદાર્થના અણુઓ વચ્ચેના અંતર કરતા થોડુંક વધારે હોય છે. એટલે એમની વચ્ચે લાગતું આંતર અણુ બળ ઘન પદાર્થના અણુઓ વચ્ચે લાગતા આંતર અણુ બળ કરતા સહેજ ઓછું હોય, એટલે એના અણુઓ ગતિ કરવાનો ગુણધર્મ ધરાવે. એટલા જ માટે કહે છે કે તરલ એ વહેવાનો ગુણધર્મ ધરાવે છે. એટલા જ માટે પ્રવાહીને ચોક્કસ કદ હોય છે પણ ચોક્કસ આકાર હોતો નથી. એને જે પાત્રની અંદર તમે ભરો મિત્રો, એ પાત્રની અંદર એનો આકાર એ ધારણ કરી લે છે. ઓકે, અને વાયુની વાત કરીએ મિત્રો, તો વાયુના અણુઓ વચ્ચેનું અંતર ઘન અને પ્રવાહી કરતા ખૂબ વધારે હોય છે. એટલે એમના અણુઓ વચ્ચે લાગતું આંતર અણુ બળ એકદમ નહીવત, અવગણી શકાય એટલું હોય છે. એટલા જ માટે વાયુના અણુઓ છે એ આમ અસ્તવ્યસ્ત ગતિ જે આવે ખૂણામાં કરતા હોય છે. ખ્યાલ આવ્યો? એટલે એને ચોક્કસ આકાર કે ચોક્કસ કદ હોતું નથી, કારણ કે એમની વચ્ચે કોઈ બળ, આંતર અણુ બળ લાગતું જ નથી. તો મિત્રો વાત કરીએ ચાલો પ્રસ્તાવના, કે કોઈ પણ પદાર્થ છે એની રચનામાં ઘટક કણો હોય છે. આ ઘટક કણો તરીકે અણુઓ હોય, પરમાણુઓ હોય, આયનો હોય, આ બધા એ ગતિ કરતા હોય છે પદાર્થની અંદર, રાઈટ? તો કોઈ પણ પદાર્થની રચના જોઈ શકો છો તમે મિત્રો, રચનામાં ઘટક કણો તરીકે કોણ હોય? તો કે પરમાણુ હોય, અણુઓ હોય, આયનો હોય. આ સતત મિત્રોની અંદર ગતિ કરતા હોય છે અને એના આધારે એ કેવી ગતિ કરે છે, કરે છે કે નથી કરતા, કેવી ગતિ કરે છે, એમની વચ્ચે શું બળ લાગે છે, એના આધારે એનો પ્રકાર નક્કી થતો હોય છે કે આ પદાર્થ શેમાં આવે છે, ઘનમાં આવે છે, પ્રવાહીમાં આવે છે કે વાયુમાં આવે છે. તો મિત્રો વાત કરીએ ચાલો ઘન પદાર્થમાં, તો મેં તમને કીધું એ પ્રમાણે કે ઘન પદાર્થની અંદર ઘટક કણો એકબીજાની ખૂબ નજીક હોય છે, એમની વચ્ચેનું જે અંતર છે બહુ ઓછું હોય છે, એટલે એમની વચ્ચે આંતર અણુબળ પ્રબળ લાગે છે. એટલે કણ પોતાનું સ્થાન છોડી એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકતો નથી, માત્ર પોતાની સ્થાનની આજુબાજુ કંપન કે દોલન કરે છે. એટલા જ માટે ઘન પદાર્થને ચોક્કસ આકાર કે ચોક્કસ કદ હોય છે. આ એ જ કહેવા માંગે છે. જોઈ લો મિત્રો કે ઘન પદાર્થના ઘટક કણો એકબીજાની ખૂબ જ નજીક નજીક આવેલા હોય છે, એટલે તેમની ના મધ્યમાન સ્થાનની આજુબાજુ માત્ર કંપન કરે છે. શા માટે? કારણ કે નજીક આવેલા હોય ને એટલે એમની વચ્ચેનું આંતર અણુબળ પ્રબળ લાગે, એટલે એ ગતિ નહીં કરી શકે. એટલા માટે એ પોતાના મધ્યમાન સ્થાનની આજુબાજુ માત્ર શું કરે છે? સૂક્ષ્મ દોલન કરે છે. એટલા જ માટે ઘન પદાર્થને ચોક્કસ આકાર ને ચોક્કસ કદ હોય છે. વાત કરીએ પ્રવાહી, તો પ્રવાહી પદાર્થના અણુઓ વચ્ચેનું અંતર મિત્રો ઘન પદાર્થના અણુઓ વચ્ચેના અંતર કરતા થોડુંક વધારે હોય છે, એટલે એમની વચ્ચે લાગતું આંતર અણુબળ ઘન પદાર્થના પ્રમાણમાં થોડુંક ઓછું હોય છે. એટલે એના અણુઓ છે ને ગતિ કરવાનો ગુણધર્મ ધરાવે. એટલા જ માટે આપણે કહીએ છીએ ને કે પ્રવાહી એ વહેવાનો ગુણધર્મ ધરાવે છે મિત્રો. તો પ્રવાહીના ઘટક કણો વચ્ચેનું અંતર જોઈ શકો છો, એ ઘન પદાર્થના ઘટક કણો વચ્ચેના અંતર કરતા કેવું હોય છે? વધારે હોય છે. વધારે હોવાને કારણે જ એના અણુઓ એક ગતિ કરે છે. એટલા જ માટે પ્રવાહી એ વહેવાનો ગુણધર્મ ધરાવે છે. પણ હા, પ્રવાહીને ચોક્કસ આકાર નથી હોતો, પણ ચોક્કસ કદ હોય છે. એનો આકાર તો કેવું છે કે જે પાત્રની અંદર તમે ભરો એનો આકાર ધારણ કરી લે. તમે ફોર એક્ઝામ્પલ તરીકે ગ્લાસમાં પાણી ભરો છો તો એ ગ્લાસના આકાર ધારણ કરી લે છે. ખ્યાલ આવ્યો મિત્રો? પણ એને ચોક્કસ કદ હોય છે. વાત કરીએ વાયુની, તો મિત્રો વાયુના ઘટક કણો વચ્ચેનું અંતર એ ઘન કે પ્રવાહીના ઘટક કણો વચ્ચેના અંતર કરતા ખૂબ વધારે હોય છે. એટલે એના અણુઓ વચ્ચેનું અણુ અણુ વચ્ચે લાગતું જે આંતર અણુ બળ છે એ એકદમ નહિવત, અવગણી શકાય એટલું જ. એટલે એના અણુઓ એકદમ અસ્તવ્યસ્ત ગતિ કરે છે. તમે જોઈ લેજો કે કોઈ એક ખૂણામાં સળગાવેલી અગરબત્તીની સ્મેલ ગમે એ ખૂણા પર આવી શકે છે, કારણ કે એના અણુઓ અસ્તવ્યસ્ત ગતિ કરી શકે છે, રાઈટ? એટલા જ માટે એને ચોક્કસ આકાર કે ચોક્કસ કદ હોતું નથી. ચાલો એને આકૃતિ સ્વરૂપે જોઈ લઈએ, એના સ્ટ્રક્ચર ત્રણેય પદાર્થની અંદર. મિત્રો જોઈ લો, હું તમને એ બતાવી રહ્યો છું. આ વાત છે મિત્રો ઘન પદાર્થની. જોઈ લો, ઘન પદાર્થના આ અણુઓ છે બે, રેડી? ઘન પદાર્થના આ અણુઓ અણુઓ વચ્ચે આ અંતર ખૂબ ઓછું હોય છે, એટલે આ બે અણુઓ વચ્ચે લાગતું જે આંતર અણુબળ છે, કયું? આંતર અણુબળ. આ એક પ્રકારનું કેવું બળ છે ખબર છે? આકર્ષી બળ છે.
આકર્ષી બળ. આ બળ શું કરે છે મિત્રો? તો કે આ બંને અણુને એકબીજા સાથે જકડી રાખે છે, એટલે આ અણુઓ ગતિ કરી શકતા નથી. માત્ર આ અણુઓ પોતાના સ્થાનની આજુબાજુ આમ કંપન કે દોલન જ કરી શકે છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકતા નથી, માત્ર કંપન કે દોલન કરી શકે છે. એટલા જ માટે જોઈ લો, ઘન પદાર્થને ચોક્કસ આકાર અને ચોક્કસ કદ હોય છે, કારણ કે અણુઓ વચ્ચેનું અંતર ખૂબ ઓછું હોય છે, એટલે એમની વચ્ચે લાગતું આંતર અણુબળ, આકર્ષી બળ ખૂબ પ્રબળ હોય છે, એટલે એના અણુઓ પોતાનું સ્થાન છોડીને જઈ શકતા નથી, માત્ર પોતાના સ્થાનની આજુબાજુ સૂક્ષ્મ દોલન કરે છે. તો એ જ વસ્તુ અહીંયા વાત કરી છે, રાઈટ? વાત પ્રવાહીની કરીએ, ચાલો. તો મિત્રો, પ્રવાહીના અણુઓ વચ્ચેનું જે અંતર છે, આ જે અંતર છે એ કેવું છે? આના કરતા વધારે છે. રેડી? વધારે છે તો આંતર અણુબળ પ્રમાણમાં કેવું લાગશે આના ઉપર? અહીં પણ આંતર અણુબળ લાગશે, એ પણ આંતર અણુબળ લાગશે, પણ આ બે અણુઓ વચ્ચે લાગતા આંતર અણુબળ કરતા અહીંયા થોડુંક ઓછું હશે. એટલા માટે જો એના અણુઓ ગતિ કરવાનો ગુણધર્મ જો આ રીતના કરે છે, દેખાય છે? રેડી? આ બધા તમે જોઈ શકો છો મિત્રો. રેડી? ઓકે. એટલા માટે વાયુના પ્રવાહીના અણુઓ, રેડી, એમની વચ્ચે લાગતું આંતર અણુબળ પ્રમાણમાં ઓછું હોવાથી એના અણુઓ અસ્તવ્યસ્ત ગતિ કરે છે. એટલા જ માટે પ્રવાહી એ વહેવાનો ગુણધર્મ ધરાવે છે. એટલા માટે એને ચોક્કસ કદ હોય છે, પણ ચોક્કસ આકાર હોતો નથી. જ્યારે ઘનને ચોક્કસ કદ પણ હોય છે અને ચોક્કસ આકાર હોય છે. ચાલો વાત કરીએ મિત્રો, તો વાયુની અંદર જુઓ મિત્રો, તો વાયુના અણુઓ વચ્ચેનું જે આ બે અણુઓ વચ્ચેનું જે અંતર છે, અંતર ખૂબ વધારે છે. કેવું છે? છે ને ખૂબ વધારે. ખૂબ વધારે હોય તો આંતર અણુબળ, આ આંતર અણુબળ કેવું લાગે? નહિવત, નથી જ લાગતું એવું ગણી શકાય. એટલા જ માટે એના અણુઓ બેટા કેવી ગતિ કરે છે? અસ્તવ્યસ્ત ગતિ કરે છે. રેડી? જોઈ લો, વાયુના અણુઓ અસ્તવ્યસ્ત ગતિ કરે છે, એટલા માટે વાયુને બેટા ચોક્કસ આકાર કે ચોક્કસ કદ હોતું નથી. રાઈટ? જોઈ લો, આ એ જ વસ્તુ કીધું છે કે વાયુના ઘટક કણો વચ્ચે આંતર અણુબળ, જો ઘન અને પ્રવાહીના ઘટક કણો વચ્ચે લાગતા આંતર અણુબળ કરતા કેવું છે? એકદમ અવગણી શકાય, એટલે લાગતું જ નથી. એટલા જ માટે એના અણુઓ કેવી ગતિ કરે છે? અસ્તવ્યસ્ત. હવે આ ત્રણ પદાર્થો જોયા આપણે, ત્રણેય પદાર્થો જોયા, ઘન, પ્રવાહી અને વાયુ. ઘન પદાર્થને ચોક્કસ આકાર અને ચોક્કસ કદ હોય, પ્રવાહીને ચોક્કસ કદ હોય, ચોક્કસ આકાર હોતો નથી, વાયુને કાંઈ ના હોય. તો તમે જ મિત્રો જસ્ટિફાઈડ કરો કે આ ત્રણ પદાર્થોમાંથી કયા પદાર્થનો અભ્યાસ સરળતાથી કરી શકાય? તો કે આ ત્રણમાંથી સૌથી સરળ વાયુનો. કેમ? તો કે નથી એને ચોક્કસ આકાર કે નથી ચોક્કસ કદ. તો વાયુનો અભ્યાસ તમે સહેલાઈથી સરળતાથી કરી શકો છો. એટલે ત્રણ સ્વરૂપો પૈકી વાયુના ઘટક કણોના અનુસંધાનમાં આની વર્તુળક સમજવી પ્રમાણમાં સહેલી છે.
એટલા માટે એની ઉપરથી અસ્તિત્વમાં આવ્યું મિત્રો વાયુનો ગતિવાદ. વાયુનો ગતિવાદ વાયુના નિયમો અને એવોગેડ્રોના અધિતર્ક, એવોગેડ્રોના નિયમ પર આધારિત છે મિત્રો. તો આ ચેપ્ટરની અંદર આપણે ચર્ચા કરીશું વાયુ પરથી વાયુનો ગતિવાદ. જોઈ લો મિત્રો, છે પદાર્થના ત્રણેય સ્વરૂપો પૈકી વાયુના ઘટક કણોના વર્તુળક સમજવી સહેલી છે, કારણ નથી એને ચોક્કસ આકાર કે નથી ચોક્કસ કદ. એટલા જ માટે આ ચેપ્ટરની અંદર વાયુનો ગતિવાદ એ કોના ઉપરથી સમજવાનો છે? વાયુના નિયમો, એવોગેડ્રોનું અધિતર્ક, એવોગેડ્રોનું અંક એના પર આધારિત છે અને એનો આપણે અભ્યાસ કરવાનો છે. તો આના ઉપરથી ઉતર્યો એવો વાયુનો ગતિવાદ, કાઇનેટિક Theory ઓફ ગેસીસ. મિત્રો રેડી? ખબર પડી ગઈ મિત્રો? આ વાત થઈ ચેપ્ટરની પ્રસ્તાવના. હવે આ વાયુના ગતિવાદમાં પહેલું જ બે રાશિઓ સમજવાની છે. એ રાશિઓનું નામ છે મિત્રો, પહેલું સ્થૂળ રાશિ. સ્થૂળનો મતલબ શું? સ્થૂળ એટલે માપી શકાય, સીધે સીધું માપી શકાય, સાધન વડે સીધે સીધું માપી શકાય, એને સ્થૂળ કહેવાય. અથવા માપી શકાય તેવી રાશિ પરથી મેળવવામાં આવતી રાશિ એટલે મિત્રો સ્થૂળ. અને સ્થૂળનો મતલબ જ એવો થાય કે સીધે સીધું માપી શકાય, કોઈ પણ સાધન વડે ડાયરેક્ટલી એનું મૂલ્યાંકન થાય, એને સ્થૂળ કહેવાય. અથવા માપી શકાય એવી રાશિ પરથી મેળવી શકાય તો એને સ્થૂળ રાશિ. તો સ્થૂળ રાશિની ડેફિનેશન શું? તો કે વાયુ સાથે વાયુનું દબાણ, તાપમાન, કદ, આંતરિક ઉર્જા જેવી ભૌતિક રાશિ સંકળાયેલી હોય તો આ રાશિઓને સ્થૂળ રાશિ તરીકે આપણે મિત્રો ઓળખીએ છીએ. જોયો એની ડેફિનેશન જો મિત્રો, વાયુ સાથે જોઈ લો, દબાણ, તાપમાન, કદ, આંતરિક ઉર્જા, pressure, temperature, volume, internal energy જેવી ભૌતિક રાશિ સંકળાયેલી હોય તો આવી રાશિઓ તંત્રમાં સૂક્ષ્મ સ્તરે બનતી ઘટનાઓની સંયુક્ત અસર રૂપે મળતી હોવાથી આવી રાશિને શું કહેવાય છે? સ્થૂળ રાશિ. ટૂંકમાં તમને મેં કીધું કે વાયુ સાથે દબાણ, તાપમાન, કદ, આંતરિક ઉર્જા જેવી ભૌતિક રાશિ સંકળાયેલી હોય તો આવી રાશિને સ્થૂળ રાશિ કહેવાય. શા માટે સ્થૂળ રાશિ કહેવાય? તો કે દબાણ એ સીધે સીધું માપી શકાય છે. તમે કોઈ પણ પાત્રમાં વાયુ ભરેલું હોય તો કોઈ પણ વસ્તુમાં જ્યારે વાયુ ભરેલો હોય ત્યારે એનું દબાણ માપવું હોય તો સાધન આવે છે, તો એ સાધન વડે તમે ડાયરેક્ટલી એનું દબાણ માપી શકો છો. માપી શકો કે નહીં? રેડી? આ સીધું માપી શકાય. તાપમાન, ટેમ્પરેચર, ટેમ્પરેચર માપવાનું પણ સીધું સાધન આવે. ફોર એક્ઝામ્પલ તરીકે તમારા શરીરનું તાપમાન હાલમાં કેટલું છે એ માપવું હોય તો તમે સીધું થર્મોમીટર રાખો છો, તો થર્મોમીટરની મદદથી તમે તમારા શરીરનું તાપમાન કેટલું છે એ ડાયરેક્ટલી માપી શકો છો. એટલા માટે એને સ્થૂળ રાશિ કહેવાય. રેડી? સિમ્પલ. કદ, કદ પણ મિત્રો સીધું જ માપી શકાય. ઓકે, સાધન દ્વારા કદને પણ તમે કોઈ પણ પાત્રની અંદર વાયુ ભરેલું હોય તો એ કેટલું કદ છે એ પણ તમે સાધન દ્વારા ડાયરેક્ટલી માપી શકો છો. એટલે આ ત્રણ વસ્તુ ડાયરેક્ટ માપી શકાય. જ્યારે આંતરિક ઉર્જા માપવા માટે દબાણ, કદ, તાપમાન જેવી સ્થૂળ રાશિનો ઉપયોગ કરીને આંતરિક ઉર્જા મેળવવામાં આવે છે. આંતરિક ઉર્જા ડાયરેક્ટલી માપી શકાતી નથી, પણ આનો ઉપયોગ કરીને બેટાઓ આંતરિક ઉર્જા માપી શકાય છે. એટલે આવી બધી રાશિઓને શું કહેવાય છે મિત્રો? સ્થૂળ રાશિ તરીકે ઓળખવામાં આવે છે. માપી જો એવું જો, અથવા મેં સ્પષ્ટ લખ્યું છે, માપી શકાય તેવી બીજી સ્થૂળ રાશિની મદદથી ગણી શકાય. માપી શકાય, ડાયરેક્ટલી માપી શકાય અથવા બીજી આ સ્થૂળ રાશિની મદદથી. જો આંતરિક ઉર્જા માપવી હોય તો આ બીજી સ્થૂળ રાશિ જેવી કે દબાણ, તાપમાન, કદ, આની મદદથી તમે આને માપી શકો છો. એટલે મેં એ સેન્ટેન્સ લખ્યું છે કે માપી શકાય તેવી બીજી સ્થૂળ રાશિની મદદથી પણ ગણી શકાય છે. અને આવી બધી જ રાશિ એટલે મિત્રો સ્થૂળ રાશિઓ. એનું એક ઉદાહરણ છે, જોઈ લો, જે મેં તમને કીધું એ જ કે વાયુનું દબાણ છે એ સીધું સીધું માપી શકાય છે, બરાબર છે? દબાણ માપવા માટેના સાધનો છે. ઓકે, સાથે સાથે વાયુની આંતરિક ઉર્જા જો તમારે માપવી હોય તો તમારે દબાણ, કદ અને તાપમાનનો ઉપયોગ કરવો પડે. આ ત્રણની મદદથી તમે એની શું ગણી શકો? આંતરિક ઉર્જા ગણી શકો. આગળ આવશે એનું ઇક્વેશન આવશે, એમાં પણ હું તમને બતાવી દઈશ કે આંતરિક ઉર્જા માપવા માટે આ બે વસ્તુની જરૂર પડે. ઓકે, તો આ વાત થઈ મિત્રો કેવી રાશિઓ? સ્થૂળ રાશિ. જો મેં સીધું કીધું હતું કે સ્થૂળ રાશિ સીધે સીધા સાધન વડે મિત્રો માપી શકાય છે. તો આ વાત થઈ સ્થૂળ, ખ્યાલ આવી ગયો. હવે વાત કરવી છે આપણે આવી જ બીજી રાશિ, સૂક્ષ્મ રાશિ, કે વાયુના અણુ સાથે, ધ્યાન આપજો, વાયુના અણુ સાથે અણુની ઝડપ, વેગમાન અને ગતિ ઉર્જા, વાયુના અણુ સાથે અણુની ઝડપ, વેગમાન અને ગતિ ઉર્જા જેવી ભૌતિક રાશિ સંકળાયેલી હોય તો આવી રાશિને મિત્રો શું કહેવાય છે? સૂક્ષ્મ રાશિ કહેવાય. તો જુઓ મિત્રો, સૂક્ષ્મ રાશિ સૂક્ષ્મ સ્તરે બનતી, વાયુના અણુની અંદર જે ઘટના બને છે એ સૂક્ષ્મ સ્તરે, કારણ કે વાયુ નહીં, વાયુ એટલે તેની અંદર ઘણા બધા કણો હોય, એ કણો ભેગા થઈને વાયુની રચના થાય. પણ વાયુમાં અણુઓની અંદર સૂક્ષ્મ સ્તરે બનતી ઘટના, જેમ કે વાયુઓ અસ્તવ્યસ્ત ગતિ કરતા હોય તો એની સાથે ગતિ ઉર્જા સંકળાયેલી હોય, એનું વેગમાન જોવા મળે, કારણ કે અથડાય ત્યારે વેગ બદલાય એટલે વેગમાન જોવા મળે. રેડી ને? એટલે વાયુની ઝડપ, વેગમાન અને ગતિ ઉર્જા. કારણ કે જ્યારે વાયુ પાત્રમાં તમે મિત્રો વાયુ ભરો છો ત્યારે વાયુના અણુઓ છે એ અસ્તવ્યસ્ત ગતિ કરતા હોય, એટલે એની સાથે અણુ સાથે એની ઝડપ સંકળાયેલી હોય. અથડાય ત્યારે એની ઝડપ બદલાય, એટલે કે વેગ બદલાય ત્યારે વેગમાન તમને જોવા મળે. સાથે સાથે ગતિ ઉર્જાનું પણ વેગ છે એટલે ગતિ ઉર્જા પણ મળે, કારણ કે વાયુના અણુઓ સૂક્ષ્મ દળ પણ ધરાવે છે, એટલે એની ગતિ ઉર્જા પણ મળે તમને મિત્રો. એટલે વાયુના અણુ સાથે અણુની ઝડપ, વેગમાન અને ગતિ ઉર્જા જેવી જો ભૌતિક રાશિ સંકળાયેલી હોય તો આવી રાશિને મિત્રો આપણે શું કહેવાય છે? સ્થૂળ રાશિ તરીકે ઓળખવામાં આવે છે. એટલે સૂક્ષ્મ રાશિ, સોરી હા, સૂક્ષ્મ રાશિ, સૂક્ષ્મ સ્તરે ઘટક કણો સાથે સંકળાયેલી રાશિ. જોઈ લેજો, સૂક્ષ્મ સ્તરે, કારણ આમાં વાત આવે છે વાયુની નહીં, વાયુના અણુની, એટલે વાત ડીપમાં ગઈ, સૂક્ષ્મ સ્તરે. તો સૂક્ષ્મ સ્તરે ઘટક કણો સાથે સંકળાયેલી રાશિ જેવી કે જોઈ લો, અણુની ઝડપ છે, વેગમાન અને ગતિ ઉર્જા જેવી ભૌતિક રાશિ સંકળાયેલી હોય તો આવી રાશિને મિત્રો સૂક્ષ્મ રાશિ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, કારણ કે વાયુ પાત્રમાં ભરશો એટલે વાયુના અણુઓ છે એમ અસ્તવ્યસ્ત ગતિ તો કરતા જ હશે ને, એટલે એની ઝડપ હોય. પછી એક અણુ બીજા અણુ સાથે અથડાય એટલે એની ઝડપ બદલાય, વેગ બદલાય, વેગ બદલાય એટલે મિત્રો વેગમાન ઉત્પન્ન થાય, કારણ કે વેગમાન એટલે પી બરાબર એમવી. રેડી? ગતિ ઉર્જા 1/2 mv² છે ને, તો આ બધું જ એની સાથે સંકળાયેલું. એટલે સૂક્ષ્મ સ્તરે ઘટક કણો સાથે સંકળાયેલી રાશિઓ જેવી કે અણુનું ઝડપ, વેગમાન અને ગતિ ઉર્જા જેવી રાશિ સંકળાયેલી હોય તો આવી રાશિને સૂક્ષ્મ રાશિ તરીકે ઓળખવામાં આવે છે, ને. સૂક્ષ્મ સ્તરે તેના ઘટક કણો વચ્ચે થતી આંતરક્રિયાઓ અને એના પરિણામે થતી ઘટનાઓ, બરોબર છે, પરથી સ્થૂળ રાશિઓની અને તેમની વચ્ચેની આંતર સંબંધોની સમજૂતી મેળવી શકાય છે. કહેવાનો મતલબ આ જ થયું કે ભાઈ તમે આ સૂક્ષ્મ તંત્રની અંદર, વાયુતંત્રમાં વાયુ ભર્યો છે, વાયુની અંદર સૂક્ષ્મ ઘટક કણો છે, અણુઓ છે. આ અણુઓ અસ્તવ્યસ્ત ગતિ કરે એટલે અસ્તવ્યસ્ત ગતિ કરે એટલે શું થશે? અસ્તવ્યસ્ત ગતિને કારણે એકબીજા સાથે અથડામણ કરશે. અથડામણ કરવી એટલે અણુઓ વચ્ચેની થતી આંતરક્રિયા, અણુઓ વચ્ચેની જે અથડામણ છે એટલે એની વચ્ચે થતી આંતરક્રિયા, એ આંતરક્રિયાને પરિણામે શું થશે મિત્રો કે એક સિમ્પલ ઉદાહરણ આપું કે ફોર એક્ઝામ્પલ તરીકે એક વાયુ પાત્ર છે, બરોબર? ચાલો અહીંયા લઈ લો. આ વાયુ પાત્રની અંદર તમે વાયુ ભર્યો છે, આ વાયુ છે, ચાલો, હવે તમે એને ઉર્જા આપશો કે નહીં આપો તો વાયુના અણુઓ અસ્તવ્યસ્ત ગતિ એમ કરશે, એટલે એકબીજા સાથે અથડાશે. અથડાય એટલે એનો વેગ બદલાય, રાઈટ? સાથે સાથે વાયુના અણુ અણુ વચ્ચે અથડામણ થાય અથવા અણુ છે એ પાત્રની દિવાલ સાથે પણ અથડાય, રાઈટ? અથડાય ત્યારે એના વેગમાનમાં શું થશે? કારણ કે ઝડપ બદલાશે ને, આ જાય ત્યારે ઝડપ અલગ હોય, અથડાય પછીની પણ ઝડપ અલગ હોય, એટલે જાય ત્યારે ઝડપ અલગ હોય એટલે વેગમાન તમને મળવાનું, અથડાયા પછીનું વેગમાન, એટલે એને પરિણામે શું થશે? વેગમાનનો ફેરફાર. અને એ વેગમાનના ફેરફારને કારણે તમે એના દબાણનું સૂત્ર મેળવી શકશો. એટલે આ કહેવા એ જ માંગે છે કે જ્યારે વાયુ પાત્રની અંદર આવો વાયુ ભરેલો હોય ત્યારે એના ઘટક કણો અસ્તવ્યસ્ત ગતિ કરે, એકબીજા સાથે અથડાય, એટલે એમની વચ્ચે આંતરક્રિયા જોવા મળે અને એ ઘટનાને પરિણામે તમને અલગ અલગ રાશિઓ વચ્ચેના આંતર સંબંધો જોવા મળે. કેવા? તો કે ચાલો ભાઈ, અણુઓ અથડાય છે, ઝડપ બદલાય છે, વેગમાનનો ફેરફાર થાય છે અને આ વેગમાનના ફેરફારને કારણે તમે દબાણ મેળવી શકો છો વાયુના અણુનું, રાઈટ? એક સિમ્પલ એન્ડ સોબર છે. જો એ જ વસ્તુ એમ ઉલ્લેખ કર્યો હશે. વાયુનું દબાણ તેના અણુઓની અસ્તવ્યસ્ત ગતિ તેમજ અણુઓ જ્યારે પાત્રની દિવાલ સાથે અથડાય અથવા તો સંઘાત અનુભવે ત્યારે એના વેગમાનમાં ફેરફાર થાય છે અને એના પરિણામ સ્વરૂપે તમે વાયુનું અણુનું દબાણ મેળવી શકો છો. તો વસ્તુ આ જ છે. જો વાયુનું દબાણ અણુની અસ્તવ્યસ્ત ગતિ અથવા અણુઓ પાત્રની દિવાલ સાથે જ્યારે અથડાય, સંઘાત મીન્સ કે અથડામણ, શું જ્યારે અથડાય છે ત્યારે તેમની વેગમાં ફેરફાર થાય છે, એટલે વેગમાનમાં ફેરફાર થાય ને એને વેગમાનના ફેરફારને પરિણામે તમે વાયુનું દબાણ મિત્રો મેળવી શકશો. આ Theory સાથે આપણે ડીપમાં પણ અહીંયા જશું. તો આ વાત થઈ સૂક્ષ્મ રાશિ. તો મિત્રો બંને રાશિઓનો ખ્યાલ આવી ગયો. સ્થૂળ રાશિ કોને કહેવાય? તો કે સીધે સીધી માપી શકાય અથવા માપી શકાય તેવી સ્થૂળ રાશિ પરથી મેળવવામાં આવે એને સ્થૂળ રાશિ કહેવાય. સૂક્ષ્મ રાશિ એટલે વાયુના અણુઓ સાથે સૂક્ષ્મ સ્તરે વાયુના અણુ સાથે અણુની ઝડપ, વેગમાન, ગતિ ઉર્જા જેવી રાશિ સંકળાયેલી હોય તો એને સૂક્ષ્મ રાશિ કહેવાય. તો મિત્રો બંને રાશિઓ જોઈ. આ સાથે ફાઇનલ પોઈન્ટ, વાયુનો ગતિવાદ, દબાણ, તાપમાન, કદ ઉપરાંત વાયુઓના શાંતતા એટલે એનો ગુણધર્મ કે વાયુઓ કેવો ગુણધર્મ ધરાવે છે, પ્રસરણ, વહન, વિશિષ્ટ ઉર્જાના સંદર્ભમાં, બરાબર છે, આપણે એની માહિતી આ સૂક્ષ્મ રાશિ પૂરી પાડે છે મિત્રો. તો આ વાત થઈ સ્થૂળ રાશિ અને સૂક્ષ્મ રાશિ. આ સાથે આ ટોપિકને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા ટોપિક સાથે, આ જ ચેપ્ટરના નવા ટોપિક સાથે, નવા કન્સેપ્ટ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી હું વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, thank you.